ઐતિહાસિક ધરોહર મોઢેરાથી રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર સાથે અર્ધ્ય અપાયું હતું. પહેલી સૂર્ય કિરણની ઉષ્માભરી સકારાત્મક સવારે નવા વર્ષની ઇતિહાસ રચ્યો હતો.
ગુજરાતની ઐતિહાસિક ધરોહર મોઢેરા સૂર્ય મંદિરથી રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર સાથે અર્ધ્ય અપાયું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને યુવા સાંસ્કૃતિક મંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિતિમાં સૂર્ય નમસ્કાર સાથે અર્ધ્ય અપાયું હતું. gujarat યોગ બોર્ડ દ્વારા આયોજિત સૂર્ય નમસ્કાર સ્પર્ધા અંતર્ગત રાજ્યના એકાવન ઐતિહાસિક સ્થાનકો પરના એકસો આઠ સ્થળો પરથી એક સાથે લાખો નાગરિકોએ એક સૂર્ય નમસ્કાર કરી ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નામ દર્જ કરાવ્યું હતું. ત્યારે રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર સ્પર્ધા અંતર્ગત સુરતની ઐતિહાસિક ધરોહર લાલ કિલ્લો અને ડુમસ બીચ સાથે પોલીસ પરેડ ગ્રાઉન્ડથી સૂર્ય નમસ્કાર દ્વારા અર્ધ્ય અર્પણ કરાયું હતું.
આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વિઝનરી લીડરશીપ અને મક્કમ નેતૃત્વના લીધે આજે આખી દુનિયામાં ભારતીય સંસ્કૃતિનું ગૌરવગાન થઈ રહ્યું છે અને તેનું શ્રેષ્ઠ ઉદાહરણ એટલે વૈશ્વિક બનેલી આપણી યોગ પ્રણાલી છે. આ યોગ પ્રણાલીમાં સૂર્ય નમસ્કારને શ્રેષ્ઠ આસન ગણવામાં આવે છે. સૂર્ય નમસ્કારથી સંપૂર્ણ યોગાસનનો લાભ વ્યક્તિને મળી જાય છે. સ્વાસ્થ્યની કાળજીની સાથે તેમાં આધ્યાત્મિકતા પણ જોડાયેલી છે. આજે યોગને વિશ્વના ખૂણે ખૂણે પહોંચાડવાનું ભગીરથ કાર્ય આદરણીય શ્રી નરેન્દ્રભાઈએ પાર પાડ્યું છે. વડાપ્રધાનશ્રીએ યોગ દિવસ ઉજવવાનો યુનાઇટેડ નેશન જનરલ એમ્બેસીમાં બે હજાર ચૌદમાં પ્રસ્તાવ મૂક્યો અને તેને સ્વીકારીને એકવીસમી જૂને યોગ દિવસ તરીકે આપણે ઉજવી રહ્યા છીએ. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી એવા વિઝનરી લીડર છે જે હંમેશા સ્વદેશ હિત સાથે સમગ્ર પૃથ્વીના હિતનો વિચાર કરે છે. તેમના દિશા દર્શનમાં ભારતે હમણાં જી ટ્વેન્ટીની પ્રેસિડેન્સી પણ સમગ્ર વિશ્વ એક પરિવાર ભાવ વસુધૈવ કુટુંબકમના મંત્ર સાથે સફળતાપૂર્વક પાર પાડી છે. શ્રી નરેન્દ્રભાઈએ યોગ સૂર્ય નમસ્કાર સાથે સૂર્ય ઉર્જાનું વધુ એક મહત્વ બિન પરંપરાગત ઉર્જા સ્ત્રોત તરીકે વિકસાવીને પ્રસ્થાપિત કર્યું છે. આજે આપણે જ્યાં સામૂહિક સૂર્ય નમસ્કારનું રાજ્ય કક્ષાનું આયોજન કર્યું છે તે સૂર્ય મંદિરની ધરોહર ધરાવતું મોઢેરા ગામ દેશનું પ્રથમ સોલર વિલેજ આદરણીય નરેન્દ્રભાઈએ ની પ્રેરણાથી આપણે બનાવ્યું છે. આજે એ સોલર વિલેજમાં આ પ્રાચીન સૂર્ય મંદિર પરિસરમાં ઉગતા સૂર્યના પ્રથમ કિરણની ઉષ્મા અને બે હજાર ચોવીસના વર્ષના પ્રથમ દિવસની નવી ઉર્જા સાથે સામૂહિક સૂર્ય નમસ્કારનો ઉપક્રમ યોજાયો છે. વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં યોજાયેલું સૂર્ય નમસ્કાર અભિયાન સમગ્ર રાજ્યમાં એક મહિના ચાલ્યું અને રાજ્યના પંદર લાખથી વધારે યોગ પ્રેમીઓ તેમાં જોડાયા. આ અભિયાન અન્વયે ગ્રામ, તાલુકા, જિલ્લા, નગર, મહાનગર કક્ષાએ સૂર્ય નમસ્કારની સ્પર્ધા પણ યોજાઈ હતી. ના આ સ્પર્ધામાં વિજેતા બનેલા સૌ સ્પર્ધકો આજે લાખો રૂપિયાના ઇનામ મેળવવાના છે. તે સૌને પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
વર્ષ બે હજાર ચોવીસની પહેલી જાન્યુઆરીની પહેલી સૂર્યકિરણની ઉષ્માભરી સકારાત્મક સવારે નવા વર્ષમાં ઇતિહાસ રચ્યો હતો. ચાર સ્તરીય સ્પર્ધામાં પંદર લાખથી વધુ યુવાનો અને વડીલોએ રજીસ્ટ્રેશન કરાવીને ઇતિહાસ રચવામાં સહભાગી બન્યા હતા, જ્યારે એક સાથે સૂર્ય નમસ્કાર દ્વારા આ વિશ્વ વિક્રમ સર્જાયો હતો. યુવા રમત અને સાંસ્કૃતિક મંત્રી હર્ષ સંઘવીએ આ પ્રસંગે ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે આખું વિશ્વ જ્યારે નવા વર્ષને આવકારવા મોડી રાત બાર વાગ્યા સુધી થર્ટી ફર્સ્ટ પાર્ટીમાં વ્યસ્ત રહે છે, ત્યારે મારા રાજ્યના યુવાનો અને નાગરિકો નવા વર્ષના સૂર્યનું પહેલું કિરણ એમના પર પડે અને એમને બળ અને તંદુરસ્તી આપે તે માટે સામૂહિક સૂર્ય નમસ્કાર સાથે નવા વર્ષને આવકારે છે. Ketan Patel, Hind T V news, Surat.